આ મારું 500 Patan. હા.
ગોગા મહારાજે મારું કામ કરી દીધું હતું. ગોગા મહારાજના મંદિરે જઈ મોનતા કરતા.
એ ગોગા બાપા, ભૂસો ઉઠાડે તો સ, પણ ભૂસો ઊંઘાડતો ના મારા નાથ. એ બાપા, આ દાડા સુધી મારા હાથે કોઈનું ખોટું મેં કર્યું નહીં કે તું કોઈનું ખોટું થવાય ના દેતો બાપા. અને આ દાડા સુધી મહેનત મજૂરીનો રોટલો ખાધો છે, તારા નામથી કોઈ દા રૂપિયો લીધો નહીં બાપા. તું લમણો વાળજે ને તું વેળા રાખજે બાપા, લાજ રાખજે ગોગા બાપા.
ઓંબલી વારો મળ્યો ઈલ કોઈ દાડો દૂધણ દુકાળ ના હોય, રહોડ રાડ ના હોય ને પોણિયાર કોઈ દાડો પોકાર ના હોય લ્યા. એ વન આપ રૂપ ઓંબલીએ ગાયો ના ઓસણ જાયો, વેળાના વાટ જોયા દેરાયો.
એ ગોગા લાજ રાખજો.
મારો ગૌરી ગાયનો ગોવાળ મારો છે ધુરિયા રાફડો વાળો.
હે ગોગા મહારાજ, તમે મારું કામ કરી દીધું હ, તે આજ હું તમારી મોનતા કરવા આવ્યો છું. તો હું મોનતા કરું એ કોમી લેજો. પણ ભુવોજી દેખાતા નહીં. આ ખેતરમાં દેખાતા નહીં.
ઓ ભાઈ, આ ભુવોજી ક્યાં ગયા?
હા. યા ભુવોજી.
આ ગોગા મહારાજના
ભુવોજી ખબર નહીં શું હતું તે તમાર?
આ મોનતા કરવા આવ્યો.
મોનતા કરવા હતા?
આ ભુવોજી દેખાતા નહીં. મારા ગોગા મહારાજે કોમ કરી દીધું હે.
હા.
તે 11,000 રૂપિયા મંદિરે મેળવાના, પણ ભુવોજી નહીં તો કરવું શું?
એ વાત સાચી, પણ આટલા તો કશી છે.
હા.
હોવા.
એ બાજુ હોય તો મેલજો.
સારું હોય તો મોકલું હો.
એ હા.
એ હા. ભુવાજી, જય ગોગા બાપા.
જય ગોગા બાપા.
હું તમારા જોડે જ આવતો હતો.
ચમ?
મને ગોગા બાપાનો દોરો કરી આલજો, હું પરીક્ષામાં પાસ થઈ જાઉં.
પરીક્ષામાં પાસ થઈ જાય એ માટે થઈને તારા દોરો જોવો છે?
ઓ, અમારા જ પરીક્ષા એટલે.
હવે મારી વાત સાંભળ.
હા.
જો પરીક્ષામાં કેવું હોય, તારા મગજથી તું લખી ને તારા તું પાસ થઈ શકી, બરોબર છે? અને તારા વાંચવું પડે. ડાયરેક્ટ તું વાંચ્યા વગર એમ કઈ ગોગા બાપા તમે મને પાસ કરી દેજો, ગોગા બાપા એવી રીતે પાસ કરવા ના આવી, સમજી લે વાતમાં, બરોબર? તું એ મહેનત કરી છે ને તો ગોગો બાપા તારા હંગાત જ છે, બરોબર છે? તું તાર મહેનત કરીને લખજે, પરીક્ષામાં તું પાસ થઈ જાય ભાઈ.
મેં મહેનત કરી એમ તો.
હા તો ભાઈ ચાલ, ગોગા બાપાનું નામ લઈને તું આગળ ગોગા બાપાને કરી દે એટલે તું પાસ થઈ ગયો, સમજી લે.
હા રહો.
હો.
એ હા, આશીર્વાદ આલો.
હા, આશીર્વાદ હો.
એ હા.
લ્યા તારી આ ચો આઈને ઉભો રહ્યો?
લાવો હેડો, પૈસા લાવો.
શું બોલે?
હું હોય એટલે લાવો 10,000 રૂપિયા, આજનો વાયદો હતો. અને તો જો કાઢ્યો.
ન એ તો ખેતરમાં ગયો ને પૈસા નહીં.
હા હો, ક્ષેત્રમાં જોઈએ બધું માન નહીં જોવાનું, પૈસા લાવો હેડો તમે.
લે પૈસા હિત નહીં ચોય આલુ કેજી.
આ તો કોઈ તમારો જવાબ છે? તમે બાપ બેટા હું વાયદો કર્યો તો કે આજના દાડે અમે 10,000 રૂપિયા આલી દેવું. મેં તમારો વાયદો પૂરો થઈ ગયો, 10,000 રૂપિયા લાવો. મારે બીજું કોઈ વાપરવું નહીં જોવું, હું તમને કહી દઉં.
એ તે પૈસા મને આલ્યા તા લે? મને પૂછી ના કે પૈસા હું તમારા છોકરાને આલું એ?
મારી વાત સાંભળો, મેં ભાઈબંધી પૈસા આલ્યા હી અને પૈસા આલ્યા તા ને તમે હાજર હતા, આવી દોઢું બોલશો નહીં. મારા મારા પૈસા જોવી, બીજું કોઈ નહીં, સમજ્યા? તમે 10,000 રૂપિયા લાવો હેડો. આ બોનો વાપરવા નહીં આવ્યો, હું પૈસા લેવા આવ્યો હું.
બસ એ ગોઘળો કાઢીને ના બોલ, આસ્તા આસ્તા બોલ, બધી વસ્તી વાપરે છે, મારી આબરૂ છે.
હા, તે પૈસા માંગતો હોય તો કહેવાનું, કાયદેસર વાપરવું પડશે. અને વાપરવું ના હોય તો પૈસા આલ દો એટલે વાત પૂરી થઈ જાય. તમે ચારના બાપ બેટો વાયદા કરે છો, આ લગીરે શરમ આવે કે નહીં? માણસાઈ હક નહીં તમારામાં?
હાલ અમારા જોડે પૈસા નહીં, જાણા મારા જોડે
પૈસા તો બધું સી તમારા પાસે, છૂટતા નહીં. આ કોકના લઈ લઈને બેહી જો, લગીરે શરમ આવતી નહીં. મારા મારા પૈસા જોવી, બાકી આજ હું અહીંથી ઇમલીમ જવા નહીં. આજ મારા વાયદો નહીં, મારા પૈસા જોવી.
અરે મારા જોડે પૈસા નથી, હું ચોઈ લાવીને આલું લે તને હે.
હા તે કાળિયાને બોલાવો, મારે તમારા જોડે પૈસા લેવાના નહીં, વચ્ચે ખોટી માથાકૂટ કરશો નહીં. બોલાવો એના ક્ષેત્રમાં.
પણ કાળિયો મારા ભેળું જ રે હે. આ બધો વ્યવહાર રે મારા જોડે જ છે, પૈસા મારા જ આલો, પણ હાલ મારા જોડે પૈસા ને હું તને ચોઈ લઈને આલું કે છે.
એ બધું મારા નહીં જોવાનું. તમે ફોન કરજો કાળિયાન કે તારો ભાઈબંધ આવ્યો પૈસા લેવા, તમે એને બોલાવો, મારે એના વાત કરવી, તમારા નહીં. તમે વચ્ચે બોલશો નહીં.
પણ ફોનમાં રિચાર્જ નહીં, પટી ગયું.
કશો વાંધો નહીં, આજ હું એમ લીમ જાય જ નહીં. તમે ગમે એટલા બોના કરશો ને, પૈસા લીધા વગર હું જવાનું નહીં. આજ જેટલી ગળા હીરો આવશે નહીં એટલી ગળા હું અહીંથી જવાનું નહીં. આખો દાડી થવા હોય ને તો થાય, પણ પૈસા લીધા વગર હું અહીંથી જવાનું નહીં. જો તમને કહી દઉં,
કશું વાંધો નહીં, બેહી રે, મારા બાનું શું જવાનું હો? મારા જોડે પૈસા હિત નહીં, હું તને ચોઈ લઈને આલું કે કાળિયા જોડે પૈસા નહીં આવશે તને મળશે.
મારી વાત આપણો આ કોઈ તમારો જવાબ નહીં. આજ આખો દાડી બેહી રહે પણ પૈસા કેવી રીતે ઘટાડવા ને મને સારી રીતે આવડે. પૈસા લીધા વગર તો હું જવાનો જ નહીં. જુઓ જોઈ લેજો તાની.
કશું વાંધો નહીં, બેહી રે, મારા બાનું શું જવાનું, હું તો આ કામે વળી ગયો છું.
આવી ખબર હોત ને તો એ કાળિયા જોડે વ્યવહાર જ કરો જ નહીં. હવે બાપ બેટો બે મારા ઓરસા છૂટી પડે.
ખરેખર હવે ગોગા મહારાજ ને અમે ભુવોજી લૂંટવાનું ચાલુ કરી નાખ્યું. હા
એ છોકરા, મોઢું અંબાણી વાત કર, કને લૂંટ્યા લે હે?
ભુવાજી કના લૂંટ્યા એટલે તમે લૂંટતા જ ફરો ને બધાને તાણા.
આ દાડા સુધી મુએ મલકમાં ભુવાપણી કરી છે, બરાબર છે? કોઈ વસ્તી જોડે 10 રૂપિયા નહીં લીધા અને તું લૂંટવાની વાત કરી રહી લે હે?
ભુવાજી મેં જોયું હોય એટલે હું તમને કહું છું.
ચોકડ જોઈ મને બતાય, મેં કના જોડે પૈસા લીધા એ તું મને કે.
ભુવાજી હવે તમારા મંદિરે પેલા ભાઈ 11,000 રૂપિયા મેળવા આયા હે.
11,000 રૂપિયા મૂકવા આયા એટલે કોઈ એ ભાઈના મેં એમ નતું કીધું કે ભાઈ તું 11,000 રૂપિયા મારા ગોગા મહારાજના મઢે આવીને મિલી જજે, કદાચ છે એને મોનતા મોની હોય, એનું કામ થઈ ગયું હોય તો એને મિલવા આવ્યો હોય રહ્યો હે.
ઓવા આજે પછી એ 11,000 નું તમે શું કરશો?
હવે એ 11,000 રૂપિયા ગોગા મહારાજના કોમમાં વાપરવાના લે ભૈયા, કોઈ મારા ઘેર તો હું નહીં લઈ જાઉં
એટલે ગોગા મહારાજની કોઈ 10 રૂપિયાની અગરબત્તી તમે લાયા હો?
ના. એટલે તમે કરવા આવો છો ગોગા મહારાજની સેવા હે?
ભુવાજી આ પૈસા લેવાનું બંધ કરી નાખો, ના સારું લાગે. તમે પૈસા લઈ લો તો તમે તમારા ઘર ભર્યા હે.
એટલે આવો ભાઈ, મારું ઘર ભર્યું હોત ને તો હું અત્યારે એ પતરાવાળા ઘરમાં ના રહેતો હોત, બે માળનું ધાબાવાળું ઘર કરીને બેઠો હોત, સમજો? આ દાડા સુધી હું એ મલકમાં ભુવાપણી કરી પણ કોઈ વસ્તી જોડે વધારાનો એક રૂપિયો નહીં લીધો, સમજો તું?
તમે આવા પૈસા લેવા તો રીબા હો, રાખજો ભુવાજી, રીબા હો.
હવે મારી વાત સાંભળ, હું ભુવાપણી કરું છું, કોઈને જોઈ જાય કોઈને ના જોઈ જાય, સમજો? કોકે તારા કોણ ભર્યા હોય કે ના ભર્યા હોય, પણ મારો રોમ જોઈ રહ્યો છે. મેં વસ્તી જોડે રૂપિયા લીધા હોય તો, સમજો?
હા તે હરામના પૈસા લેવા તો ગોગો મહારાજ જોઈ રહ્યા હે.
ગોગો બાપો રહ્યા ધરતીના ધણી છે, સાક્ષાત દર્શન આલી છે, સમજો? હું ખોટું કરતો છું ને તો મારે બદલો ભોગવવો પડશે.
હા તે ભુવાપણી કરો તો હારી કરજો, અમે તેમ કહીએ તમને.
આ દડાઓથી ભુવાપણી હારી કરી છે અને ગોગા બાપાના હાથ જોડીને કહું છું કે તું હવે મને જેટલી ઘડી જીવાડી ને એટલી ઘડી ઈમાનદારીથી તું મને જીવાડજે, સમજો?
હા તો અમે જોઈએ હે, હવે 11,000 નું તમે શું કરો હોય તો.
હા, એ તો બાપાના મંદિરમાં જ વાપરવાના, મારા કોઈ ઘેર નહીં લઈ જવાના.
જો કે આઈ ગયા અત્યારે મને કહેવા.
માવતર કાશીની જાત્રા એ જો ભોજઈને હપાડું કર્યું, દાડા ઉગ મારા નાગન હાકરિયા દૂધનો વાટલો મેલજો, રાત પડ રાખ ઠેરવી મારા નાગન ઊંઘાડજો. કે ભોજઈએ મેણું માર્યો જગતની હાહુ દીકરા જણ મારી હાહુ એ ડેંડા જણા હોય તોથી રીહણો કર્યો હોય, ભડોણું ચરિયાળું મેલ્યું હોય રો.
આવો ભરતજી,
ઓ ભુવાજી આવો, તમે તો બહુ મોડું કર્યું.
આવો. હે બાપા લાગે.
એટલે આ શ્રીફળ ના અગરબત્તી નહીં કરી દો ગોગા બાપા.
આમ તો ભરતજી ખેતરમાં હું વહેલો આવી જાઉં હું, પણ થોડું કામ હતું એટલે થોડો લેટ પડી ગયો.
હા હા હા, હું તો કઈનો આવ્યો હતો.
એવું એમ?
હા, આપણા કઈની વર્ષોથી માનતા હતી કે એક પલોટ નતો વેચાતો મારો.
બરોબર. હા હા
ત્યાં ગોગા બાપાની દયાથી એના આશીર્વાદથી આપણો પલોટ વેચાઈ ગયો.
હા હા,
એ વાત હું માનતા કરવા આવ્યો.
બરોબર.
મેં 11,000 રૂપિયા ગોગા બાપાને મેળવાના કર્યા હતા.
હવે ભરતજી મારી વાત સાંભળો,
લે લે,
તમે તારા ગોગા બાપાના મઢે મૂકી દો, બરાબર? તમે મોનતા મોની દીને તમારું કામ થઈ ગયું, બરાબર?
હા હા
હવે ગોગા બાપાના મંદિરે મૂકી દો, હું તો પૈસા લેતો નહીં.
હા હા,
એ ગોગા બાપા, એ બાપા લાજ રાખજો.
સારું કરજો, બધાનું સારું કરજો.
એ બાપા,
શું ભુવાજી, તો બીજું શાંતિ?
ભાઈ શાંતિ, તમારે બોલો.
અમારે શાંતિ છે, ગોગા મહારાજની દયા છે.
એવું એમ ને? ભાઈ દયા જો આપડે તો.
હા,
જય બાપા. એ બાપા.
ગોગા બાપાનું તેજ જબરું. હો,
હા
મિલી પડશે
હો, મિલી મિલી. બીજું કોઈ શાંતિ?
એકદમ.
લ્યો લ્યો લ્યો.
બસ.
જય
એ ગોગા બાપા, આવા નવા કામ કરતા આવજો ને હાવનું સારું કરજો.
મોની એના ગોગો બાપો.
હા, એ તો મોનો એનું દેવ છે આ તો.
હા હવે ભરતજી, એ બાપા, હવે ખેતરમાં તો જાની મરવે તો ચીજ ના કરો, એક કામ કરો, લે હાલો ઘેર ચા પીને પછી નીકળજો.
હા ભુવાજી, હું ચા જ નહીં પીતો.
એવું હોય
અને મારે થોડું મોડું થાય, કઈનો આવ્યો એટલે.
એવું એમ ને?
હા, ના ના, હવે મોડું થાય, કઈનો આવ્યો.
નકર આમ તો હેડો ઘેર. હા તો આવજો હો.
હા, જય ગોગા બાપા.
હા જય ગોગા બાપા. એ ક્ષેત્રમાં જવા દે.
અલે કાકા, બોલાવો કે બોલાવો કાળિયાની યાર, જેટલી વાર.
કાળિયાને ટાઈમ થાય ને તાણા કાળિયો આવશે. તું કઈ ખોટો બેહી રહ્યો હોય કે તને પૈસા નહીં મળે, પૈસા શીખ નહીં ને.
મારી વાત વાપરો, પૈસા લીધા વગર તો તાર હું જવાનોય નહીં.
હાલ અમારા જોડે પૈસા નહીં, પૈસા આવશે તો તને મળશે. આખો દાડી બેહી રે.
એ કાળિયા, પૈસા લાય મારા.
પૈસા નહીં મારા જોડે હાલ તો.
આ તો કોઈ તારો જવાબ જ, 10,000 રૂપિયા લાય મારા તું.
એ આ તો તારી રીત છે લે પકડવાની, હે હવે ધમકાવાના, પૈસા ઘટાડવાના હે.
આ તો તમે બાપ બેટું બે જણા ચારના વાયદા કરો. ભલા મોણા, તમે વાયદાના હાતા હો. આજ વાયદો કર્યો તો આજ તમે શું જવાબ આલી રહ્યા હો કે પૈસા નહીં? હું આવો અભણવા હોય કણ આવ્યો તો મારા 10,000 રૂપિયા મારા જોવી, મારો વાયદો નહીં.
તારી વાત સાચી, પણ પૈસા આવશે એટલે હું તને હાલ દે. હાલ મારા જોડે પૈસા નહીં યાર.
પેલા મહિને તે હું કીધું તું કે વાયદે કમ્પ્લીટ ખરો ઉતરે ને પૈસા આલ દે, અને આજ તમે વાયદો કરી રહ્યા. એટલે તમને શરમ આવી જુઓ. મારા પૈસા જોઈ, વાયદો નહીં જોતો. જુઓ, તને કહી દઉં. અને આ વાપરવા નહીં આવે પૈસા હીક નહીં, એ બધું માર નહીં જોવાનું. દાગીનો વેચી મારો, ઘરની વસ્તુ વેચી મારો, પણ મારા પૈસા હાલ ઉભા ઉભા મારા જોવી.
તારી વાત સાચી, પણ યાર હાલ મારા જોડે હપુ થાય પૈસા નહીં. કાકા હે કોઈ પૂછ્યું એમાં કાકો જ
ના પૈસા જ નહીં ને અમારા જોડે તો.
આ તે કહું છું, હું આ વાપરવા નહીં આવ્યો. મારા પૈસા જોવી, પૈસા મતલબ મારા ઉભા ઉભા પૈસા જોવી.
પૈસા તું લીધા વગર જાય નહીં.
ના, પૈસા લીધા વગર હું જવા નહીં. ઘણી ભાઈબંધી શરમ વેઠી, પણ હવે શરમ વેઠે નહીં. મારા પૈસા જોવી.
સદેવા, મારી વાતો બતા, પૈસા જ જરૂર હે.
પૈસાની જરૂર હતા તો આવ્યો હું.
હા તો આપણે ખાલી મને હોજનો ટાઈમ મળે ને હોજે પૈસા મળી જાય ફાઇનલ બસ.
હા, એટલે હોદનો વાયદો આલું એટલે તમે બે જણા હોયથી રફુ થઈ જો. વળી બકાવા નીકળ્યો તું.
એટલે બકાવાની વાત નહીં કરતો યાર, હું તને પૈસા હાલ દે, હોજનો ખાલી મને ટાઈમ હાલ બસ.
પછી કેટલા વાગે પૈસા આલે?
6 વાગે મોરી મોરી તાર પૈસા આવી જાય.
જો મારી વાત હોભળ, આ છેલ્લો વાયદો આલું છું. 100 વાગે હું એકણ આવીને ઉભો રહે, જો પૈસા નહીં હોય તો ડબલ લા એટલી વાર રાખજે.
એમ 6 વાગે પૈસા મળી જાય બસ.
હા, તે હવે 100 વાગે તૈયાર રહેજે.
હા, 6 વાગે મોરી ના આવતો તને કીધું.
હા, હોજે 100 વાગે આવું, પૈસા તૈયાર રાખજે ને તારું આઈ બન્યું.
6 વાગે તો પૈસા મળી જાય.
એ કાળા, તું હું પાડાનું પૂંછડું આલી લે, તારા જોડે ચો પૈસા તો આલી ને.
હા કાકા, તમે તાર ચિંતા ના કરો, 6 વાગે પૈસા આવી જાય. તમે તાર ઘરે જઈને હું જો.
હવે તું બોલે હે ને એ પ્રમાણે પડજે પાછો. કીધું પૈસા ટાઈમે હોજી વાર આલજે.
કાકા તમારે નહીં જોવું પડે પૈસા, 6 વાગે મોરી પૈસા હું આવી જાય બસ.
આલ દે ને તું.
એ તો હું હાલ દે, તમે તાર જો.
એ હારું એટલે.
હવે ચિંતા કરવાની જરૂર નહીં. પેલા ગોગા મહારાજે પૈસા પડ્યા હે, અમે ભુવાજી તેમ કીધું હતું કે પૈસા હું વાપરતો નહીં, ના હોય તો ગોગા મહારાજે લગભગ પૈસા પડ્યા છે એ જઈને હું લઈ આવું. કોઈ લાય આ ભાઈને હાલ દઉં એટલે મારા શાંતિ થઈ જાય. મને જવા દે હવે.
સવાલના વાયર વાવળનાર રોમાઓ કે લાજન શરમ ના રે.
હા ભાઈ, ભુવાજી ભેગા થયા કે નહીં?
હા. હા, ભુવોજી વાર કરી પણ થયા ભેગા.
થઈ ગઈ મોનતા એમ ને?
મોનતા કરી દીધી, પણ ભુવોજી પૈસા નહીં લેતા.
એવું હે?
જોર ભુવોજી હો.
કે પછી એ પૈસાનું શું કર્યું તાણ?
એ મઠે મેલ્યા ગોગા મહારાજના.
મઢે મેલાય?
એક રૂપિયા ના આડ્યા.
ના ના, સારું કહેવાય ને.
કારણ આવા હું ભુવોજી પહેલી વખત મેં જોયા.
ના ના, સારું. બીજું શાંતિ હે ને?
હા, શાંતિ.
એ હા. આપણા જેવું જોઈતું હતું એવું કામ થઈ ગયું. અમે ભુવાજીએ પૈસા લીધા નહીં, ગોગા મહારાજના મંદિરમાં પડ્યા હી, એટલે આપણે જઈને લઈ લઈએ પૈસા. લાય મને જવા દે.
ઉતાવળમાં ઉતાવળમાં હું આવી ગયો ખેતરમાં અને પાણી લાગુ ભૂલી ગયો. હવે તરસ બરોબરની લાગી છે, શેઠ બોરે પાણી પીવા જવું પડશે. લઈ જવા દે.
હે ગોગા બાપા, તમે તો પૈસા વાપરવાના નહીં. આ પૈસા હું લઈ જાઉં એટલે મારા પેલાને હાલવા નહીં, એ હાલી દઉં, મારા દેવું ભરાઈ જાય. અમે તમે તો વાપરવાના નહીં એટલે મારા કોમ આવી ગયા. લાય પૈસા મને લઈ લેવા દે.
એ ઓય, હું કરતો તો એ
દર્શન કરવા આવ્યો તો.
દર્શન કરવા આવ્યો તો એમ?
ઓવા.
કોઈ દાડો દર્શન કરવા આવતા નહીં, આજ પહેલી વાર દર્શન કરવા આવ્યા હે. કોઈથી હેડે જતા હોય તો હાથે નહીં જોડતા, અને આજ પહેલી વાર તમે દર્શન કરવા આવ્યા છો મઢે.
એટલે ભુવાજી હું આ બાજુ દરવાજો ખુલ્લો હતો તો હું દર્શન કરતો છું.
એવું હતું એમ ને?
ઓવા,
ઓય,
દર્શન કરવા આવ્યો તો ભુવાજી.
હા, તો ઓયકન તો આય.
શું કોમ? હા, પણ ભુવાજી હું કોમ એમ તો કહો.
કોણ છે તારું? ઓય ઓયકન આય તું.
ભુવાજી માર કોમ. હા,
એ બાપા, તું દર્શન કરવા આવ્યો એટલે આ મંદિરમાં પૈસા પડ્યા તા લ્યા?
હા. ના ભુવાજી, પૈસા નતા પડ્યા.
નતા પડ્યા એમ?
ના,
પૈસા મૂક્યા હી
પણ મેં લીધા જ નહીં ભુવાજી, હું વાત કરો હો?
પણ હું તો એમ કહું કે તે પૈસા લીધા. પેલો ભાઈ મોનતા કરવા આવ્યો તો એને મંદિરમાં પૈસા મેલ્યા હતા, બરાબર છે?
હા
અને એ પૈસા મુએ જોયા હતા. હું મંદિર બંધ કરી અને ખેતરમાં ગયો અને પાણી બહાર પીવું હતું એટલે હું વૈકણ આવ્યો. વૈકણ બેઠા બેઠા તું કોક કરતો હતો, બરાબર છે? તાર ગીધા બતાય.
ભુવાજી, મેં નહીં લીધા પૈસા.
આ પણ ગીધા બતાય પણ
હાલો જોઈ લો ભુવાજી.
આ બાજુ આવજે તું.
અરે ભુવાજી, હું મને જવા દો કે.
આ બાજુ તો આય પણ આવું ચાલે.
એ ભુવાજી, આ પૈસા તો મારા હે.
તારા પૈસા એમ?
ઓવે,
હવે તું સાચું બોલી કે નહીં બોલવું એમ કે મને.
સાચું કહું, પૈસા મારા હે.
આ પૈસા તારા નહીં, આ પૈસા તું આ મઢમાંથી ઉપાડ્યા એ બોલ.
મેં મઢમાંથી નહીં લીધા પૈસા, મારા હે. બધા થોડો કોઈ મઢના પૈસા વાત કરી રહ્યા હો.
એમ નહીં, 11,000 રૂપિયા પેલો ધણી મેલી ગયો તો હાલ એક રૂપિયો પડ્યો નહીં, બરાબર છે? એટલે એનો મતલબ એ કે આ પૈસા એ મઢમાં તું લીધા.
એટલે મેં જ નહીં લીધા પૈસા એમ.
આ તે ઉભો રહે, એના મોનું જ કોઈ વાંધો નહીં. પેલા તારા કાકાને ફોન કરી હોય કેમ બોલાવું પછી ખબર.
ભુવાજી, કોઈને ફોન કરો ને ફોન તમે મેલ દો, મને જવા દેજો. લાવો હળો મારા પૈસા.
ઉભો રે, આ પૈસા તે મઢમાં લીધા કે નહીં લીધા લે?
મઢમાંથી નહીં લીધા કહું તો હું.
આ તે ઉભો રે, પણ હવે તારા કાકાને મને ફોન કરવા દે.
કોઈને ફોન કરવો નહીં, તમે લાવો પૈસા લાવજો, હું જાઉં.
શાંતિરાજ ઉભો રે, આટલા બોલ્યા વગર તો જ્યાં ગોવિંદજી
ભુવાજી જવા દો ને.
શાંતિથી ઉભો રે.
અલ્યા તારી કોનો ફોન આવ્યો? અલ્યા આ તો ભુવાજીનો ફોન. હા, ભુવાજીને મારે તો શું જરૂર પડી છે તો ભુવાજી મને ફોન કર્યો. એટલે ભુવાજીનો ફોન ઉપાડવા દે. ભુવાજી શું કહી? હલો,
હલો ગોવિંદજી,
હા બોલો ભુવાજી.
તમારા છોકરાએ ગોગા મહારાજના મઢમાં ચોરી કરી છે, બરાબર? મેં એને રંગે હાથે પકડ્યો.
એ ભુવાજી, મારો છોકરો ચોરી ના કરે.
અરે ગોવિંદજી, મને કોક કહે તો હું કોકને કેવું ના માનું ભલા મોણા, પણ મેં રૂબરૂ એને પકડ્યો ભલા મોણા.
ભુવાજી, મારો છોકરો નહીં હોય, કોઈક બીજાનો છોકરો હશે, તમારા ઓળખવામાં ભૂલ થાય.
અરે ગોવિંદજી, હું તમારા છોકરાને કયો નહીં ઓળખતો ભલા મોણા. તમે ફટાફટ ગોગા મહારાજના મઢે આવો, ઓનો ન્યાય કરો.
એ ભુવાજી, મારો છોકરો નહીં હોય, હું તમારે સાચું કહું, કોઈક બીજો હશે.
તમારા છોકરાને હું સારી રીતે ઓળખું છું ભલા મોણા. તમે ઓળખાણ આવો મઢે પેલા.
મારો છોકરો?
હું તમારો છોકરો છે અને ગોગા મહારાજના મંદિરમાં એને જ ચોરી કરી છે.
પણ મારો છોકરો કદી ચોરી કરે એવો લાગતો જ ના તો.
હા, પણ તમે ઓળખાણ તો આવો, એ.
એ હાલ એટલે ભુવાજી, હું આવું મઢે હો. એ હા. અલ્યા તારી ઓને મારે શું કરવાનું? પેલા ભાઈને હોદનાનો વાયદો આલી અને મારા વર્ષે મંદિરમાં ચોરી કરવા પહોંચ્યો હો. અરે મારા વર્ષે જોડે રહીને મારી આબરૂ કાઢવા બેઠો હો. મારે અત્યારે હાલ જવું પડશે ભુવાજી જોડે. લાઈ જવા દેજે.
એ ભુવાજી, હવે કને ફોન કરો તમે?
ગામના બે માણસોને બોલાવું ચમ?
કેમ ગામના બે માણસોનું કોમ? હા,
કોમ છે, ઓનો ન્યાય તો કરવો પડશે કઈ. હે
હવે ભુવાજી, હું કહું તો મેં પૈસા લીધા હે, હવે મને જવા દો.
ના ના, એ ના જવા દઉં ને. આ તું એ મંદિરમાં ચોરી કરી છે, બરોબર છે? કાલ મોટા મંદિરમાં ચોરી કરી લે. હે તું તો ભેજા પડી છે પાછા રોજે રોજ.
ભુવાજી, લોબી વાત ના કરો, લાવ હું જતો રહું, લાવડો.
હા, તને વાંચી જવા નહીં મળે. તાર કાકાને ફોન કરીને બોલાયા હે અને હવે ગોમના બે માણસોને વૈકણ બોલાવું.
ભુવાજી, કોઈને નહીં બોલાવા, રવા દો ને.
શાંતિથી ઉભો રે, તું બોલે નહીં.
તમને કીધું જ ખરા, મેં પૈસા લીધા હે.
હા, પણ ઉભો રે ને શાંતિ રાખ.
ફટાફટ ખેતરમાં જઈને બધું કામ પટાઈને ફટાફટ આવી જાઉં. એટલે આ કનો ફોન આવ્યો? ભુવાજીનો ફોન આવ્યો? હલો, હા બોલો બોલો ભુવાજી. બસ આ ઘેર સૌ હોય ખેતરમાં જાઉં. ચમ ઈકાર? ગોવિંદજી છોકરો અને ચોરી કરતા પકડાણો. તમે પકડો એમ? હા, રસ્તો તો કાઢવો પડે, પણ આટલો બધો હદે ચમ મેરે જતો રે? હા, અને તમે ગોવિંદજીને ફોન કર્યો? હા, કશો વાંધો નહીં, મેં હાલ જ આવીએ ચો ના. એ હા હો. આ મારા ઓળશ્યો ઓને હું પૈસાની જરૂર પડી ચોરી કરી છે મને. લે ફટાફટ જવા દે.